કેમ છો મિત્રો? હું છું ભાવેશ રાઠવા. મારા એક નવા વિડીયો આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે વાગ્યા છે સવારના 9:45 અને હું જઈ રહ્યો છું મંદિરે અને પૂજાના કપડાં પહેરી દીધા છે અને નીલમ આવે છે મોડી, લગભગ એ આવશે 10:30ની આજુબાજુ આવશે. ત્યાં સુધી આપણે મંદિરમાં જે પણ કામ હોય નાનું મોટું એ કરીશું. અને નૈતિક ઊંઘે છે નૈતિકને, કારણ કે નૈતિક હજુ વેકેશન પૂરું નથી થયું, એટલે આ છોકરાઓના ચોપડા પણ લઈ આવ્યા છે. લગભગ 7,000ના ચોપડા આવ્યા છે અને બૂટ એમ કરીને 8,500 ઉપર થયા. હજુ ઠેલા બાકી છે અને બીજું બધું કંપાસ ને બધું બાકી છે, એ તો લગભગ 10,000 પૂરા થઈ જશે. તો નહીં, અર્કિત અહીંયા રમે છે. તો ગાઈસ, કટિંગ રૂ છે અને આ જો એને આપણે કટિંગ કરવાનું છે. તો પહેલાં આપણે કટિંગ કરી નાખીએ. જો મોબાઈલ ક્યાં મૂકવું એનો પ્રશ્ન છે, તો પછી કટિંગ કરીને તમે દેખાડો. નીલમ ઠેકાણા નહીં હજુ તો નીલમને બૂમ મારી આપને. હેલો, કેટલી વાર? દેખો ગાઈસ, હજુ ફરતી હીને છે. જો હજુ ઠેકાણા નહીં ને આવવાના. 11:30 થઈ ગયેલી, 10:30ની વાત કરતી હતી. તો ગાઈસ, દવાખાને ગયેલી એટલે મોડું થઈ ગયું એમ કે છે, પણ ખબર નહીં આપણે છે. તો આપને ભગવાન સાફ કરવા જાઉં છું. નીલમ ઝાડુ પોતું વાસણ કરશે ત્યાં સુધી હું ભગવાન સાફ કરવા જાઉં છું. ભગવાન સાફ કરીને આંગળી ચડાવવાની એ બધું મારે કામ હોય છે. અને છોકરાઓ હજુ રમે છે. ટાઈમ થઈ ગયો 12 વાગે, 11:30 થઈ ગયા, પણ હજુ રમવાનો રમે જ છે. જુઓ તો મંદિરમાં કોઈ છે નહીં, એકદમ ખાલી કામ થઈ ગયું. આપણે ભગવાન સાફ કરીએ છીએ. તો સારું દેખાડો તમને ભગવાન સાફ કરતો.
તો આપને હવે કામ છે આંગી ચડાવવાનું અને આ બધું નીલમ ઝાડુ કાઢે છે. જો એક બે જણ પૂજા કરવાના છે, હજુ પૂજા કરી દે એટલે એના વાસણ ધોઈ નાખે છે નીલમ. જુઓ, ચકચકાટ. અને મારે હવે આંગી ચડાવવાની છે. જુઓ, આંગી પર રેડી છે. હવે તેને ભગવાન સાફ કરી દીધા છે. તો આપણે આંગી ચડાવી લીધી છે અને મંદિર હવે બધું બંધ કરી દીધું છે, કોઈ છે નહીં. જો, એકદમ મંદિર ખાલી ખમ થઈ ગયું છે. અને હવે જઈએ છીએ, અમે પણ ઘરે જાઉં છું અને નીલમ પણ બહાર અંગ્લિશમાં મૂકવાના હશે, પછી ઘેરે જઈએ છીએ.
દેખો, આજે 60 રૂપિયાની રોકડી થઈ હતી સવારમાં, એક 50 રૂપિયા બક્ષિસ અને 10 રૂપિયા એક બીજા ભાઈ, એક કાકા આપેલા, 60 રૂપિયા આપેલા. તો મંદિર બંધ અને હવે જઈએ છીએ ઘરે. આ બાજુ નીલમ મારી વાટ જોવે છે, હે ને? હે?
ચાલો ઘરે.
હા, ભૂખ લાગે છે. ફ્રૂટ લીધું? નીલમ આવે છે પાછા, જો. અહીંયાથી પડ્યું હતું. ને છોકરાઓ શું કરે છે? મોબાઈલ જુઓ જુઓ, બસ આખો દિવસ ખાવાનું, મોબાઈલ જોવાનું, બીજી વાત નહીં દોસ્તો આ લોકોને. હે લા, અને ખાવાનું, પપ્પા 10 રૂપિયા લાવો ને, પપ્પા 10 રૂપિયા લાવો ને, એમ કરવાનું. નજીક ઊંઘવાનું નજીક ને બીજી વાત નહીં. કેટલા વાગે ઉઠો? અને હે ના લા, વધારે છે. કેટલા વાગે નજીક ઉઠો? તો કિચનની વાત કરું તો શું બનાવ્યું ખાવાનું?
દાળ ભાત.
ભાત અને દાળ અને બીજું?
બીજું અથાણું.
બીજું?
બીજું અથાણું, ખાટું અથાણું, ગયરું અથાણું.
હા, તો અમે એક વસ્તુ આ ફ્રીજ લાવ્યા તારા વીડિયો નહોતો બનાવ્યો, કારણ કે આ ફ્રીજ અમારા સપનામાં સપનું હતું કે ફ્રીજ લાવીએ લાવીએ, પણ લવાતું નથી. અમારે લગભગ મારે અમે અહીંયા 9 વર્ષ થયા ને, 9 વર્ષ થયા, 9 વર્ષને જ કહીએ છીએ કે ફ્રીજ લાવીએ લાવીએ.
આવતા ઉનાળે, આવતા
હા, પણ લાવાતું નહોતું અને આખીરકાર અમે લઈ આવ્યા, પણ સેકન્ડ હેન્ડ લાવ્યા, પણ સારું છે. તો એ અમારું સપનું પૂરું થયું. અને આ ફ્રીજ માટે તો અમે લોકોના તાના પણ સુનેલા છે કે ટાઈમ ટાઈમ બોલવાનું બંધ થઈ જાય ઉનાળો આવે એટલે, અને એ પણ થાય ઠંડુ પાણી લેવા આવશે એમ કરીને અને બરફ લેવા આવશે એમ કરીને, એવું પણ જોયું છે. અને ખાસ બીજું પણ અમારા ઘરમાં ટીવી પણ નથી અને ટીવી પણ છોકરા, અમારે ટીવીનું પણ સપના છે, પણ એ પૂરું મોડું થશે, વાંધો નહીં. એ પણ છોકરાઓને, જે છોકરા આપને હેરાન કરતા, કોઈને ઘરે જઈએ ત્યારે બંધ કરી દે ટીવી, તો અમારા છોકરા પણ એવું જ અનુભવ કરેલો છે, પૂરેપૂરો અનુભવ કરેલો છે અને આપના જ માણસો અનુભવ કરાવેલો છે, બીજો કોઈએ અનુભવ નહીં કરાવ્યો. તો એ પણ મેં જરૂર મારા છોરાનું સપનું જે છે એ પૂરું કરીશ, પણ એ થોડો લાંબો સમય લાગશે થોડો, પણ જે ફ્રીજનું અમે સપના હતું તે પૂરું થયું.
તો નીલમ ખાવાની તૈયારી કરે છે, તો કેરીઓ કાપે છે, હે ને? કાલે પૂજામાં કેરી મસ્ત સારી એકદમ એક હરખી આવેલી.
કેસર કેરી કહેવાય કે કઈ કેરી?
હા, કેસર કહેવાય કે ખબર નહીં યાર, આપણે ખાવા હાથે મતલબ છે. તો આપણે ધોતી કાઢી નાખી છે અને ચડ્ડા પર આવી ગયા છે. હવે ગરમી બહુ લાગે છે એટલે. અને શું લાવવાનું છે એટલે?
ગ્લાસ, ગ્લાસ.
તો ગ્લાસ લઈ જઈએ પાણી પીવા. હા, નહીં નહીં કે સાસ. આશીષ જુઓ, ગેમ રમે છે આશીષ.
દેખ મારા ક્લાસ.
આશીષ આજે ઓહો, ટાર્ગેટ કોને છે? કોને આપ્યો છે?
46.
ઓહો, આજે ફાઇનલ જીત છે એમ. અને આજે જમવાનું એકદમ રેડી. નૈતિક તો કારનો જમવાનું જમે છે, બનાવો. ઓહ, ચાલો, તો હવે ખાઈ લઈએ કેરી એક ને બે. ટાંગ ટાંગ ટાંગ. તો વાગી ગયા છે સાંજના 5 અને છોકરાઓને આજે પહેલો દિવસ છે ટ્યુશનનો, હે ને નૈતિક?
વેકેશન બાદ.
વેકેશન પછી, હે ને? વેકેશન 3-4 દિવસ બાકી રહ્યા અને ટ્યુશન ચાલુ થઈ ગયું છે. આજે 6 તારીખ છે, કારણ કે 5 તારીખે ચાલુ થયું હતું પણ એમને કાલે ગયા જ નહીં એ લોકો. અને આજથી સ્ટાર્ટ છે ટ્યુશન સાંજે 5 વાગે. તો અર્કિતને નૈતિક જવાનું મન થાય કેમ થતું લા?
नहीं।
હે, થાય કેમ થતું નહીં જવાનું? અર્કિતને જવાનું મન થાય છે, હે નૈતિક તને? હે, ટ્યુશન જવાનું મન થાય કે નહીં? હા?
नहीं।
કેમ?
हमको ना जाने का ना था पानी।
નહીં, તે ઘર કુકડી જેવો છે એટલે નહીં જવાનું મન થતું હોય. મેં ચંપલ લે ને યાર.
બાર બાર વાગે ઉઠો વેકેશનમાં.
એટલે ખોલ.
તાળું બેટા નહીં લે તાળું.
અને આ બાજુ છે અમારે છોકરાઓ. તો હવે રોજ ટ્યુશન જશે એ લોકો અને આપણે પણ એમને મૂકવા જઈશું રોજ જ. આ તો ઓટો છે, ઓટોમાં જશે એ લોકો. આમ તો નજીક છે પણ ઓટોમાં જાય છે એ લોકો. પોપટ થઈ ગયો પોપટ. હાલ અર્કિત. અર્કિત ખુશ થઈ ગયો કારણ કે એને જવાનું નથી એટલે એ રમવાનું આજે મારે તો.
ટ્યુશન જતા પહેલા કેવું મોડું હતું, ટ્યુશન થી રજા તો કેવું મોડું થઈ ગયું. જો ગાઈસ.
હા. જો.
દેખો ગાઈસ, દેખો.
ટોપીબાજ.
ટોપી બસ ખુશ ખુશ આમ ખુશ.
તો ગાઈસ, આ ભૂમિ અહીંયા બેઠી ગીતો ગાય છે.
મંદિરના દરવાજા.
ગીતાની ગાતી મેં ભજન ગાઉં
ગાય છે એ ગાઈસ.
હો છો એ જગતમાં જાનકી.
અને ગાય આ છોડવાનો છે અમારે. 7, 8 મહિના થઈ ગયા છે, તો અમને છોડી દઈએ ફટાફટ. ને નીલમ ને અક્ષય આવે તો અક્ષય, આશીષ આવે તો આશીષ. તો વાગ્યા છે રાતના 9:30 અને અમે જઈ રહ્યા છીએ નર્સ ને ત્યાં, એ લોકો રહે છે ત્યાં જઈએ છીએ. અને નૈતિક પણ રેડી થઈ ગયો. નૈતિક, જમી કરીને બધા જઈએ છીએ. તો ના નાયા આવે તો વાળ પણ એવા જ છે વાળ ગાઈસ. આ બાજુ નીલમ ઝાડ પોતું કરીને રેડી થઈને પછી જાય, એટલે શું આવીને સીધા ઊંઘી જવાનું હે ને. છોકરાઓ પણ જો મસ્તીખોર છે બંને જણ.
ઇન્ડિયા પાકિસ્તાનની લડાઈ થાય અને બાબર આઝમ ગરીબ થઈ ગયો.
નૈતિક.
गाइस, एक जोक सुनो।
हाँ, सुनाओ।
पाकिस्तान के पास पानी नहीं होगा तो नहाएगा कैसे? गटर का नाम से नहाएगा।
તો એસે અમારા છોકરાઓ છે અને ઉટપટાની વાતો કરે છે, આપણને સમજમાં નહીં આવે એવી. ચાલો, આપણે બધા જઈએ. ચાલો નરેશભાઈ.
પેલું ટટ્ટીનું પાણી હોય ને એ.
તો અમે લોકો આવી ગયા છે નરેશને ત્યાં. નરેશ પાણી ભરવા આવ્યો છે. નરેશ.
હા, તમે પાણી આપો.
પાણી આપવા હે ને. હા, નોનજી ભગત આ બાજુ રમે છે. જો, ક્યાં ગયેલા અમિતાંશ? અમે તો આ અમિતાંશ જો મોટો થઈ ગયો, ચાલતો થઈ ગયો છે, હે ને અમિતાંશ? આ બોલો.
મોડો મેં નહીં.
હાય બોલો, હાય બોલો. હા હા, મિતાંશ, શું કરતો હતો તું? હે, શું કરતો હતો? બોલ ના. મિતાંશ મોટો થઈ ગયો ને યાર. નહીં અર્કિત? હા.
એને રમકડા દેખાડે ઓલા. ચલો મિતાંશ, અમે જઈએ. ચલો ચલો, અમે જઈએ, ચલો. હા લા, હું લા અંધારા ही में હું દેખાડ લાવી? હા, હું દેખાડે, હું દેખાડે છે? લાઈટ ચાલુ રાખવી પડે તો જ દેખાય.